આરોગ્ય સમિતિની મળેલી બેઠકમાં અધિકારીને કડક સૂચના અપાઈ હતી અને કહ્યું હતું કે દેખાડા પૂરતી કામગીરી બંધ કરો તહેવારોના છેલ્લા સમયે સેમ્પલ લઈ માત્ર દેખાડું ન કરો મીઠાઈ ખવાઈ ગયા પછી રિપોર્ટ આવતો હોય તેનો શું મતલબ કામગીરી કરવી હોય તો દસથી પંદર દિવસ પહેલાં કરો અને બે થી ત્રણ દિવસમાં રિપોર્ટ મળે તેવું કરો લોકોના આરોગ્યની ચિંતાને લઈ આરોગ્ય સમિતિના ચેરમેન અધિકારીઓ પર લાલધૂમ થયા હતા

જેમ કે સુરતનો મહત્વનો તહેવાર હતો ચંદુ ચંદીપડવો અને હવે છે દિવાળી મીઠાઈઓનો આપણે ખૂબ આગ્રહી હોઈએ ગુજરાતીઓ બહુ ખાતા હોય છે પરંતુ એવું ધ્યાને આવે છે કે સેમ્પલના જે ટેસ્ટ હોય છે એ બહુ મોડા હોય છે જેમ આ વખતે માવાનો સેમ્પલ લીધું તે આપણે ચંદી પડવા પહેલા એનું રિઝલ્ટ લાવી દીધું તો એ જથ્થાનો નાશ કરી શક્યા એવી રીતે કડક સૂચના અપાઈ છે કે કોઈ પણ સેમ્પલો જે ખૂબ ઇફેક્ટિવ હોય છે જે લોકો સુધી ખૂબ પહોંચે છે એવી કોઈ ખાદ્ય પદાર્થનો તો અર્જન્ટમાં બે થી ત્રણ દિવસમાં એનો સેમ્પલનો ટેસ્ટ રિપોર્ટ કોઈ બી રીતે આવી શકે નહીં કરતો ઘણી વાર એવું જોવા લઈએ પછી જો એ સેમ્પલ ફેલ થાય તો એ જથ્થાનો નાશ કે પેનલ્ટી કેવી રીતે થઈ શકે તો આ બાબતે ખૂબ જ કડકાઈથી કહેવામાં આવ્યું છે કે આ પ્રોસીઝર જલ્દી કરો કારણ કે જનરલી આપણા ત્યાં બહુ જ ખૂબ જ ખાદ્ય પદાર્થોનું સેવન વધી ગયું છે આપણે સુરતીઓ છે ખાવાના શોખીન છે

સેમ્પલ હંમેશા એ બી કહેવામાં આવ્યું છે કે બે ટાઈપના સેમ્પલ હોય છે એક ઇનફોર્મલ હોય એક ફોર્મલ હોય તો ફોર્મલ જ સેમ્પલ લેવું કોઈ ફરિયાદ આવે એમાં ખાસ ફોર્મલ સેમ્પલ લેવું જેથી આગળ કોઈ કાર્યવાહી થઈ શકે એમાં કોઈ કામી આવે તો